નમસ્કાર, હું છું ડોક્ટર જીગર ગજ્જર. શું તમારી સાથે એવું થાય છે કે રાત્રે તો બરાબર સૂઈ ગયા, પણ સવારે આંખ ખુલે ને પથારીમાંથી ઊભા થવાનું મન જ ન થાય? શરીરમાં એકદમ જકડન લાગે? જો સવારે ઉઠ્યા પછી તમારા સાંધા, ખાસ કરીને હાથની આંગળીઓ અને કાંડા, અડધા કલાકથી પણ વધારે સમય માટે જકડાયેલા રહે, મુઠ્ઠી વાળવામાં તકલીફ પડે, તો સાવધાન થઈ જજો. આને ઉંમરનો ઘસારો માનીને અવગણવાની ભૂલ ન કરતા. આ ફરતા વા એટલે કે રુમેટોઇડ આર્થરાઇટિસનું પહેલું અને સૌથી મોટું લક્ષણ હોઈ શકે છે. ઘસારો એટલે શું? ઉંમર સાથે સાંધાની ગાદી ઘસાઈ જાય, સિમ્પલ. પણ ફરતો વા એ તો આપણા શરીરની જે રોગ પ્રતિકારક શક્તિ છે, આપણી જે ડિફેન્સ સિસ્ટમ છે, એની જ એક મોટી ગરબડ છે. આમાં તો શરીર પોતે જ પોતાનો દુશ્મન બની જાય છે. વિચારો કે આપણી રોગ પ્રતિકારક શક્તિ, આપણી ઇમ્યુનિટી, એ આપણા શરીરની એક આર્મી છે. એના સૈનિકોનું કામ શું? બહારથી કોઈ દુશ્મન આવે, જેમ કે બેક્ટેરિયા કે વાયરસ, તો એની સામે લડીને આપણને બચાવવાનું. પણ હવે વિચારો, શું થાય જો આ જ સૈનિકો કન્ફ્યુઝ થઈ જાય? એમને સમજ જ ન પડે કે દુશ્મન કોણ છે અને દોસ્ત કોણ છે, અને એ ભૂલથી પોતાના જ લોકો પર, પોતાના જ શહેર પર હુમલો કરવાનું શરૂ કરી દે. આખા દેશમાં અફરાતફરી મચી જાય, બરાબર ને? બસ, રુમેટોઇડ આર્થરાઇટિસમાં બરાબર આવું જ થાય છે. આપણી જ ઇમ્યુનિટીના સૈનિકો ભૂલથી આપણા જ સાંધાને દુશ્મન સમજીને એના પર હુમલો કરી દે છે. આ હુમલાથી સાંધાની અંદરની જે નાજુક પરત હોય એમાં સોજો આવી જાય છે, પાણી ભરાય છે અને ધીમે ધીમે આખો સાંધો અંદરથી ખોખલો થવા લાગે છે. આ છે શરીરનું આંતરિક યુદ્ધ. આના ચાર મુખ્ય સંકેતો છે જે બરાબર યાદ રાખવા જેવા છે. પહેલું, સવારની જકડન, જે અડધા કલાકથી વધુ ચાલે. બીજું, હાથ અને પગના નાના નાના સાંધામાં દુખાવો અને સોજો આવવો. ત્રીજું, દુખાવો શરીરની બંને બાજુ એકસરખો થાય, એટલે કે જો જમણા હાથના કાંડામાં દુખે તો ડાબામાં પણ દુખે. અને ચોથું, આખા શરીરમાં થાક લાગવો અને ક્યારેક હળવો તાવ રહેવો. અને હા, યાદ રાખજો, આ લડાઈ ખાલી સાંધા સુધી નથી રહેતી, એ આગળ વધીને હૃદય, ફેફસા અને આંખો જેવા બીજા અંગોને પણ અસર કરી શકે છે. ઘણા લોકો મારી પાસે આવીને કહે છે, ડૉક્ટર સાહેબ, મારો યુરિક એસિડનો રિપોર્ટ તો નોર્મલ છે, તો મને વા કઈ રીતે હોય? યુરિક એસિડ વધવાથી જે થાય એને ગાઉટ કહેવાય, અને આપણે જેની વાત કરી રહ્યા છીએ એ છે ફરતો વા. આ બંને અલગ અલગ દુશ્મનો છે. એના માટે ત્રણ મુખ્ય બ્લડ ટેસ્ટ છે. પહેલો છે આરએ ફેક્ટર, જે એક શરૂઆતનો ઇશારો આપે છે. બીજો અને સૌથી અગત્યનો એ છે એન્ટી સીસીપી એન્ટીબોડી. આ રોગનો એકદમ પાક્કો પુરાવો છે. અને ત્રીજો ટેસ્ટ છે ઈએસઆર અને સીઆરપી, જે એ બતાવે છે કે શરીરમાં યુદ્ધ કેટલું ભયંકર ચાલી રહ્યું છે, એટલે કે સોજો કેટલો છે. મેડિકલ ભાષામાં અમે આ સમયને ગોલ્ડન વિન્ડો પીરિયડ કહીએ છીએ, એટલે કે રોગના લક્ષણો શરૂ થયા પછીના પહેલા ત્રણથી છ મહિના.
આ એ સુવર્ણ સમય છે જેમાં જો સાચી સારવાર શરૂ કરી દેવામાં આવે તો આપણે રોગને આગળ વધતો અટકાવી શકીએ છીએ અને સાંધાને કાયમ માટે બગડતા બચાવી શકીએ છીએ. એકવાર સાંધો અંદરથી ખવાઈ ગયો, ડેમેજ થઈ ગયો, પછી એને કોઈ રિવર્સ નથી કરી શકતું. જો આ ગોલ્ડન વિન્ડોનો કિંમતી સમય તમે અહીં તહીંના નુસ્ખાઓ કરવામાં કે ખાલી દુખાવાની ગોળીઓ ખાવામાં બગાડી નાખ્યો, તો સાંધામાં કાયમી ખોડ રહી જશે. પછી દુનિયાની કોઈ સર્જરી પણ એને પહેલાં જેવો નહીં કરી શકે.
પહેલો ડર, મારે શું આખી જિંદગી દવા ખાવી પડશે? હકીકત શું છે? જો, ફરતો વા એ ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર જેવી જ લાંબી ચાલતી બીમારી છે. જેમ ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માટે દવા લેવી પડે છે, બસ એ જ રીતે આ વાને કાબૂમાં રાખવા માટે દવા જરૂરી છે. એ કોઈ સજા નથી, એ કંટ્રોલ છે.
બીજો મોટો ડર, આ દવાઓ તો કિડની ખરાબ કરી નાખશે. સાંભળો, સત્ય એનાથી બિલકુલ ઉલટું છે. તમે જે ડૉક્ટરને પૂછ્યા વગર મેડિકલ સ્ટોરમાંથી દુખાવાની ગોળીઓ લાવીને ખાઓ છો ને, એ જ તમારી કિડની માટે હજાર ગણી વધારે ખતરનાક છે. જ્યારે અમે જે ખાસ દવાઓ, જેને ડીએમઆરડીસ કહીએ છીએ, તે આપીએ છીએ, એ તો તમારા બળવાખોર સૈનિકોને શાંત કરવાનું કામ કરે છે અને એ ડૉક્ટરની દેખરેખ હેઠળ સંપૂર્ણપણે સુરક્ષિત છે. બધાને લાગે છે કે સ્ટીરોઇડ્સ એટલે ખરાબ, પણ હકીકત એ છે કે જ્યારે રોગનો હુમલો બહુ જ તીવ્ર હોય, જ્યારે સાંધામાં આગ લાગી હોય, ત્યારે એ આગને બુઝાવવા માટે ટૂંકા સમય માટે આપેલી સ્ટીરોઇડની ગોળી અમૃત જેવો કામ કરે છે. એ તમારા સાંધાને કાયમના નુકસાનથી બચાવી લે છે. શું ખાવું અને શું ન ખાવું એ બહુ જ અગત્યનું છે. ખાંડ, મેંદો, તળેલી વસ્તુઓ, પ્રોસેસ્ડ ફૂડ, આ બધું શરીરમાં સોજો વધારે છે, એટલે એને ટાળવું જ જોઈએ. એની જગ્યાએ એવો ખોરાક લો જે સોજો ઘટાડે, જેમ કે ઓમેગા થ્રીવાળી વસ્તુઓ, લીલા પાંદડાવાળા શાકભાજી અને આપણી હળદર, એ તો સોજા માટે રામબાણ ઇલાજ છે.
હવે વાત કરીએ કસરતની. એક નિયમ યાદ રાખો, જ્યારે સાંધામાં બહુ સોજો હોય, દુખાવો હોય, ત્યારે આરામ કરવાનો. પણ જેવો દુખાવો થોડો કાબૂમાં આવે એટલે તરત જ સ્વિમિંગ, સાયકલિંગ જેવી હળવી કસરતો શરૂ કરી દેવાની. આનાથી સાંધા જકડાઈ નહીં જાય અને આસપાસના સ્નાયુઓ મજબૂત બનશે.
તો આધુનિક વિજ્ઞાન અને દવાઓને કારણે ફરતા વાત સાથે એકદમ નોર્મલ અને એક્ટિવ જિંદગી જીવવી આજે બિલકુલ શક્ય છે. પણ એની શરૂઆત ક્યાંથી થાય છે? એની ચાવી એક જ છે, તમારા શરીરની વાત સાંભળો. સવારે ઉઠતી વખતે તમારા સાંધા જે સંકેતો આપી રહ્યા છે એને નજરઅંદાજ ન કરો. સમયસર સાચા ડૉક્ટર પાસે પહોંચી જાઓ, કારણ કે તમારા સાંધા અમૂલ્ય છે અને તમારું સ્વાસ્થ્ય એ તમારા જ હાથમાં છે.